ઉમેદવાર આપે પછી અહીંયા છે.
આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આવી જાઓ. આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
બસ મજામાં.
એક મિનિટ સાગરભાઈ, એક
તમારો વિડીયો લેવાય જાય પછી અમે મારી વાત.
બસ મજામાં.
આજે visavadar 87 visavadar વિધાનસભાના election જાહેર થયા પછી પાર્ટીના કાર્યક્રમ મુજબ આજે નિરીક્ષકો અહીંયા સેન્સ લેવા આવ્યા છે, એટલે આજે મેં પણ મારો ઉમેદવાર તરીકેનો દાવો નોંધાવ્યો છે.
હર્ષદભાઈ, જે ભૂપતભાઈ હોય, તમારું નામ, દિલીપભાઈનું, બધાને આમ એવું કહે છે કે રાજકીય વિશ્લેષકો અંદર અંદર ખેંચતાણ છે, શું રહેશે સમીકરણ?
જો અંદરો અંદર કોઈ ખેંચતાણ ક્યાંય નથી. કોઈ પણ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનું કમળ લઈને આવશે અને બધા કાર્યકરોએ નક્કી કર્યું છે કે લીડથી જીતાડશું.
અચ્છા, છેલ્લા 10 વર્ષથી બીજેપીનું શાસન છે વિસાવદરમાં નથી અને ગઈ વખતે આપ અને એની પહેલાં કોંગ્રેસમાંથી જીત હતી. હવે આ વખતે બીજેપી કેવી મહેનત કરે છે જેથી કરીને આ ચૂંટણીમાં જીતી શકે?
જો અમે છેલ્લા 2-3 વર્ષથી તો અમે લાગેલા ફૂલ છેવાડાના ગરીબ માણસ સુધી અમે પહોંચીએ છીએ. ખેડૂતોના અનેક પ્રશ્નો પણ વિધાનસભાથી સરકારમાં જ્યાં રજૂઆત કરીએ સોલ્વ પણ કરાવવા છે. ખેડૂતો અડધી રાતના અમને ફોન કરે કે અહીંયા કંઈક પ્રોબ્લેમ થયો છે, અમે ત્યારે ઊભા રહીએ છીએ. તો અમારો વિસ્તાર છે, અમે ખૂબ જાણીએ છીએ કે છેવાડાનો ગરીબ માણસ, ખેડૂત, નાના વેપારી છે અને તમામ કામમાં અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે ઊભા રહ્યા છે. એટલે અમને 100% વિશ્વાસ છે કે તમામ મતદારો આ વખતે અમારી સાથે રહેશે. પાર્ટી
ચૂંટણીના દિવસો છે ખૂબ ઓછા છે, જે કોઈ પણ ઉમેદવાર ઘોષિત થશે એના માટે આ બાકીના 15 દિવસો કેવા રહેશે?
આમાં સમય ઓછો છે 100%, પણ અમે તોય પહોંચી અમારા કાર્યકરોની ફોજ એવડી છે ને, આખી કાર્યકરોની તમામ આગેવાનો સાથે મળીને તમામ ગામડાઓમાં પ્રવાસમાં કે જે કાંઈ કરવું પડશે કાર્યકરો તૈયાર છે અમારા.
ભૂપતભાઈ, ઉમેદવારી નોંધાવી છે, શું કહેશો? અને બે ત્રણ નામો જે ચર્ચામાં છે એમાંનું એક તમારું છે.
હા, આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશથી નિમણૂક થયેલા નિરીક્ષકો મોહનભાઈ કુંડારિયાની આગેવાનીમાં અહીં આવેલા હતા. અમારા વિસ્તારની સ્થિતિ, કાર્યકર્તાઓનું મંતવ્ય અને ચૂંટણી જીતવા માટેના જે પરિસ્થિતિ છે એ બધું જોવા, જાણવા અને સાંભળવા માટે આજે નિરીક્ષકોની ટીમ જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવેલ છે. તો અમારા વિસ્તારના તમામ આગેવાનો, સિનિયર આગેવાનો અહીં આવેલ હતા અને ઘણા બધા આગેવાનોએ દાવેદારી પણ કરી છે. મેં પણ મારી દાવેદારી કરી છે. જોકે મેં તો રાજીનામું આપેલું હતું, તો પાર્ટી બધું સારો નિર્ણય કરશે એવી આશા અને અપેક્ષા રાખું છું. સાથે સાથે પાર્ટી જે કાંઈ નિર્ણય કરે, કોઈ પણ સિનિયર આગેવાનને ચૂંટણી લડાવે તો એને ખભે બેસવાની પણ મારી તૈયારી છે. અહીંથી કોણ ધારાસભ્ય બને એ મહત્ત્વનું નથી, પણ ભાજપનો ધારાસભ્ય બને એ મહત્ત્વનું છે. તો ધારાસભ્ય કોઈ પણ બને, અમારા વિસ્તારમાં અમારા વિસ્તારનું હિત અને અમારી જનતાનું હિત એમાં સમાયેલું છે કે અહીંથી ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય ચૂંટાય અને ગાંધીનગર વિધાનસભામાં બેસે. તો કોણ ધારાસભ્ય બને એના કરતાં ખૂબ જ મહત્ત્વનું ભાજપનો ધારાસભ્ય બને એ મહત્ત્વનું છે મારી દ્રષ્ટિએ.
જી.
જી મોહનભાઈ, આજે
આજે જુનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભાની બાય ઇલેક્શનની પ્રક્રિયા માટે પ્રદેશના પ્રતિનિધિ તરીકે હું મોહન કુંડારિયા, પૂર્વ સાંસદ રાજકોટ, અમારા સાથે મેમ્બર અમીબેન પારેખ, પૂર્વ મેયર, ડેપ્યુટી પૂર્વ મેયર જામનગર, કમલેશભાઈ મીરાણી અમારા સીટના ચૂંટણી ઇન્ચાર્જ છે. પછી અમારી સાથે અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા, અમે ત્રણેય લોકો અહીંયા સેન્સ પ્રક્રિયામાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે આવ્યા છે. આ વિધાનસભાની સીટના જે દાવેદારો છે એને સાંભળવામાં આવશે. અમારે પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, એના પ્રતિનિધિઓને પણ સાંભળવામાં આવશે. પ્રદેશના હોદ્દેદારો હોય, જિલ્લાના હોદ્દેદારો હોય, આ બધા અમારા પદાધિકારીઓને પણ સાંભળીને જે કાંઈ નામોની ભલામણ કરવામાં આવશે એ નામો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ઉમેદવાર ફાઇનલ કરશે, ત્યાર પછી ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. Thank you.